હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ચાલો, આજની આપણી રેસીપી છે સુકા ચોરા બટેકાનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. સૌ પ્રથમ આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક કપ ચોરા લીધેલા છે, જે આ રીતના ચોરા આવે છે તે લેવાના છે. એક કપ લીધેલા છે મેં આને, અને સાતથી આઠ મેં બટેકા લીધેલા છે. અહીંયા મેં ઝીણી બટેકી લીધેલી છે. તમારે મોટા બટેકા હોય તો કોઈ વાંધો નથી, પણ મારી પાસે ઝીણી બટેકી હતી એટલે મેં ઝીણી બટેકી લીધેલી છે. તમારી પાસે મોટા બટેકા હોય તો તેના ચાર ભાગ કરી લેવા. ત્યારબાદ આપણે મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું, મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે. સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે તેલ, બાફવા માટે પાણી, લસણ અને એક લીલું મોરું મરચું મેં અધકચરું ખાંડી લીધેલું છે. ત્યારબાદ આપણે ઘરે બનાવેલો ગરમ મસાલો લીધેલો છે. ત્યારબાદ કશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર, હળદર પાવડર. તો ચાલો આજની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ચોરા અને બટેકા બંનેને ભેગા બાફી લઈશું. તો ચાલો આપણે સૌપ્રથમ આ બટેકાને આ રીતે બે ભાગ કરી લઈશું. તમારે મોટા હોય તો ચાર ભાગ કરવા, મારે નાના છે એટલે મેં બે ભાગ કરી લીધા છે. તો ચાલો, મેં બટેકાને ત્રણ વખત ધોઈને જ લીધા છે. તો ચાલો હવે આપણે આને કુકરમાં એડ કરી દઈએ. ત્યારબાદ મેં ચોરાને પણ ત્રણ વખત ધોઈને લીધેલા છે. તો ચાલો આપણે ચોરાને પણ એડ કરી દઈએ. તો ચાલો હવે આપણે આમાં પાણી એડ કરી દઈએ બાફવા માટે. તો આપણે ચોરા અને બટેકા ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. ત્યારબાદ આપણે એમાં થોડું મીઠું નાખીશું બાફવામાં.
કુકરને ચડવા મૂકી દીધું છે. આપણે આમાં ત્રણ વિસલ લેવાની છે, ત્યારબાદ આપણે જોઈ લેશું. તો ચાલો, આપણે બીજા ગેસ ઉપર ચોરા અને બટેકાને બાફવા મૂકી દીધા છે. તો અહીંયા આપણે શાકનો વઘાર કરી લઈએ. તેમાં મેં મોટા ચાર ચમચા તેલ નાખેલું છે, તેને મેં ગરમ કરવા મૂકી દીધું છે. ત્યારબાદ આપણે શાકનો વઘાર કરીશું તેલ ગરમ થાય ત્યારબાદ. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે આ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે ડુંગળીને, અને ગેસને આપણે મીડિયમ રાખેલું છે. તો ચાલો, આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ આપણે આ લસણ અને આદુ ખાંડેલું હતું તે એડ કરી દઈશું. થોડીક વાર આપણે તેલમાં પેસ્ટને સાતળવા દઈશું. ત્યારબાદ આપણે મીડિયમ સાઇઝનું ટમેટું એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું આપણે બાફતી વખતે પણ એડ કરેલું છે. તો ચાલો, આપણે કુકરમાં ત્રણ વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરને ખોલી અને જોઈ લઈએ. અને આ સાઈડ આપણે મસાલાને થોડીક વાર તેલમાં ચડવા દેશું. મીઠું નાખ્યા બાદ આપણે બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે આમાં બે ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી મસાલા આપણે તળિયે ચોટે નહીં તેના માટે. હવે આને આપણે મસાલાને તેલમાં ચડવા દેશું. તો ચાલો, આપણે કુકર ખોલીને જોઈ લીધું છે. એમાં આપણે જે બટેકા મૂકેલા હતા તે આપણા બટેકા બફાઈ ગયા છે. તો આપણે બે ભેગું મૂક્યું હતું એટલે જલ્દી આપણા બટેકા ચડી જાય છે. તો બટેકા આપણા પાકી ગયા છે. આમાં બટેકા પાકતા વાર નથી લાગતી, પણ જે આપણે ચોરા એડ કરેલા છે તેને ચડતા થોડીક વાર લાગે છે. એટલે આપણે વળી પાછું થોડું પાણી નાખી અને કુકરને પાછું ગેસ ઉપર મૂકી દઈશું. પાછી આપણે ત્રણ વિસલ લઈ લઈશું એટલે આપણા ચોરા એકદમ પાકી જશે. તો ચાલો, બટેકા પહેલાં કાઢી લઈએ, ત્યારબાદ ફરી આપણે કુકર મૂકીશું.
તો ચાલો આપણે બધા બટેકા આ રીતે આમાંથી કુકરમાંથી કાઢી લીધા છે. તો ચાલો વળી ફરી આપણે આ ચોરાને બાફવા મૂકી દઈએ. થોડું પાણી એડ કરીશું અને આપણે ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ આપણે લઈ લઈશું, જેથી આપણા ચોરા એકદમ ચડી જશે. તો ચાલો હવે આપણે ધાણા જીરું અને ગરમ મસાલો નાખ્યા બાદ બે ચમચી કશ્મીરી મરચું એડ કરીશું. આમાં તમારે તીખું મરચું એડ કરવું હોય તો તમે તીખું મરચું પણ એડ કરી શકો છો, પણ મેં કશ્મીરી મરચું નાખેલું છે. ત્યારબાદ આપણે બે ચમચી પાણી એડ કરીશું. હવે આપણે મસાલાને આપણે આમાં ચડવા દેશું. જ્યાં સુધી આપણું તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે મસાલાને ચડવા દેશું. તો ચાલો આપણા ચોરા પાકી ગયા છે. હવે આપણે અને અહીંયા શાકમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો ચાલો આપણે મસાલામાં ચોરા અને બટેકા એડ કરી દઈએ. તેલ પણ આપણું છૂટું પડી ગયું છે. તો સૌપ્રથમ આપણે બટેકાને એડ કરીશું. ત્યારબાદ આ ચોરાનું પાણી, આપણે આ શાક થોડુંક રસાવાળું જ હોય છે એટલે આપણે આમાં ચોરાનું જ પાણી એડ કરી દઈશું. ચાલો હવે આને આપણે હલાવી લઈએ. ચાલો આપણે ચોરા અને બટેકા બંને એડ કરી દીધા છે. હવે આપણે આને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને આપણે આને ઉકળવા દઈશું, જેથી આપણા બટેકા અને ચોરામાં મસાલો ચડી જાય તેના માટે બે મિનિટ બાદ મળીએ. તો ચાલો આપણું શાક ઉકળી ગયું છે. આપણે ગેસને બંધ કરી દઈશું અને શાકને સર્વ કરી લઈશું. તો ચાલો હવે આપણે શાકને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો તેલની તરી પણ આપણી આવી ગઈ છે અને શાક પણ એકદમ ઉકળી ગયું છે. આ શાક રસાવાળું જ હોય છે, જેથી આપણે ભાત સાથે, રોટલા સાથે, રોટલી સાથે ખાઈ શકીએ. આ શાક બહુ જ અસલ બને છે. અમારા ઘરમાં બધાને આ શાક ફેવરિટ છે આ શાક. તો ચાલો મિત્રો, આપણું શાક રેડી થઈ ગયું છે. તમે પણ આ રીતે બનાવજો અને મને યાદ કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.